પ્રથમ વિચાર સૌ કરજો, વિકટ છે માર્ગ ભક્તિનો. પ્રથમ વિચાર સૌ કરજો, વિકટ છે માર્ગ ભક્તિનો. પછી પગલું તમે ભરજો, વિકટ છે માર્ગ ભક્તિનો. દુઃખોનો પહાડ ઉતરશે, જગત નિંદા બહુ કરશે. પ્રભુ કાંઈ એમ ના મળશે, વિકટ છે માર્ગ ભક્તિનો. પ્રશંસા આજ જે કરશે, તમારી પ્રશંસા આજ જે કરશે, કાલે શત્રુ થઈને ફરશે. એ દુરીજન સંગ જઈ ભળશે, વિકટ છે માર્ગ ભક્તિનો. સગા સ્નેહી વિરોધ કરશે, સગા સ્નેહી વિરુદ્ધ થશે, ન કોઈને સત્ય સમજાશે. કસોટીમાં જીવન જાશે, વિકટ છે માર્ગ ભક્તિનો. ખરા ભક્તો નથી ડરતા, કદાપી ફાંસીએ ચડતા. પ્રભુજી આપે નિડરતા, વિકટ છે માર્ગ ભક્તિનો. જરા જો લોકથી ડરશો, જરૂર તમે પાછા પડશો. ન સાચી મુક્તિ મેળવશો, વિકટ છે માર્ગ ભક્તિનો. પ્રીતિ રણ છોડમાં જેને, અરે પ્રીતિ રણછોડમાં જેને ન પરવાલેશ પણ તેને અનુભવથી કહું તમને કે વિકટ છે માર્ગ ભક્તિનો.